ગોકુલધામ આવાસ યોજના ક્વાર્ટર ખાતે રોકડિયા યુવક મંડળ દ્વારા સુંદર ગરબીનું આયોજન 25 વર્ષથી કરવામાં આવે છે, જેમાં કોઈ પણ પ્રકારની ફી વગર બાળાઓને ગરબી રમાડવામાં આવે છે. સુંદર પ્રકારની લાણી પણ આપવામાં આવે છે. આયોજકો ખાસ ગરબીનું આયોજન કરી રહ્યા છે. અહેવાલ લલિત વ્યાસ.
કે મારું નામ સરલાબેન પાટડિયા છે. ગોકુળધામ આવાસ યોજનાનું અમે આ એકતા ગરબી મંડળ કરીએ છીએ રોકડિયા ચોકમાં અને 25 વર્ષે આ ફ્રી ઓફ અમે રમાડીએ છીએ અને કોઈ જાતના ભેદભાવ વગર અને મન લગાવી અને અમે એને લાણી કરીએ છીએ અને એને ખુશીથી અમે લાણી આપીએ છીએ.